આજે Moje Dariya ચેનલમાં કવિ કાગ બાપુએ અન્ય એક જે દુહો લખેલો તે સાંભળશું અને તેનો અર્થ પણ સાંભળશું. એ સૂરજ ઘર સંઘરેલ અને ચોરી જરસાયળ તણા, પણ રે અષાઢે ઓકેલ એ કોઠે ન રહ્યા કાગડા, એ કોઠે ન રહ્યા કાગડાય. અર્થાત ચોરી એવી વસ્તુ છે કે કોઈના ઘરમાં જડતી નથી, હજમ થતી નથી. તેનો દાખલો કે સૂર્ય પોતાના કિરણો વડે સમુદ્રનો જળ આઠ મહિના ચોર્યા કરે છે, પણ ચોમાસામાં અષાઢ મહિનામાં તે પાણી સૂર્યને પાછું આપવું જ પડે છે. બીજાનું હરીને લઈ લીધેલું કાયમ કોઈ ભોગવી શકતું નથી.